એવી કોઈ વિકલ્પ નથી હોતી. આપણે જે અત્યારે એટલું કરેલું છે એમાં કોઈ વધારો થાય એવું નથી, બરાબર છે? તો વધારે વાત નહીં કરું, પણ આપણા લડવૈયા ચૈતરભાઈ સમાજ માટે લડે છે, જેલમાં જઈ આવ્યા છે ને એક તઈના મસીહા છે ને આપણા બી મસીહા કહેવાય કે આપણો અવાજ ઉઠાવે છે. તો 19 તારીખે નાની વહિયાળની અંદર કાકડકુવાની જે પીએચસી છે એની પાછળ 11:30 વાગે આવવાના છે. તો તમારે સ્વયંભૂ, આપણી પાસે એટલા બધા પૈસા નથી, પણ એમને મદદ કરવા માટે તમારે સ્વયંભૂ પ્રચાર પ્રસાર કરજો, એમને સાંભળવા આવજો. યુટ્યુબ પર તમે જોતા જ છો, તો એક એવો વ્યક્તિ નીકળ્યો છે તો તેને સાંભળવા માટે તમે રૂબરૂ આવજો, એટલે કે આમંત્રણ પણ આપવામાં આવ્યો છે. અને બીજું એ છે કે આવા બધા પ્રશ્નો ઊભા થાય ત્યારે એક પ્રશ્ન ઊભો થયો ત્યાં પરમિશન લેવાનો, એટલે સરપંચની તાકાત શું છે તે તમને કેમ એમ. પહેલા તે ગામ છે તો આપણના માટે પરમિશન જગ્યા નથી રહી આપણી પાસે, આવી જગ્યા બી છે ચેતનભાઈ, પણ તે જગ્યા નથી તો સરપંચ પાસે લખાવા ગયા અમે કે ભાઈ આવતા છે, આપણા મસીહા છે, આપણા માટે જ છે ને પેલો પણ આ વિસ્તાર જ આપણા આદિવાસી છે, સરપંચો પણ આદિવાસી જ રહેવાના, તો ભાઈ તું લખી આપે એમ. તો ચાલો નહીં હું લખી આપું, આપણા સંબંધો સારા હતા. અને ત્યાર પછી નીકળી આવ્યા એટલે એના ઉપર બધાને ફોન કર્યા કે આ લોકો અહીંયા પ્રોગ્રામ રાખવાના છે તો પરમિશન માંગતા છે તો શું કરવાનું? તો પેલા લોકોએ ના પાડી દીધી કે આ લોકોને પરમિશન આપતા નહીં. એટલે અમે પછી મેં કહ્યું કે આપણે ભણ્યા ગણ્યા છે તો સરપંચ શું છે, આપણે ચાલો ને ભાઈ ટીડીઓ પાસે જઈએ, કે ગામનું હોય તો ટીડીઓ પર પહેલા જવું પડે. એટલે ટીડીઓ ને વાત કરી, ટીડીઓ ગોળ ગોળ વાત કરીને કર્યું એમ કે મારાથી નહીં થાય. મેં કહ્યું વાત બરાબર છે, તમારાથી નહીં થાય. હવે અમારા ગામમાં સરપંચને પૂછવા વગર જો તમે આવ્યા ને તો તમે જોઈ લેજો. મેં કહ્યું બરાબર ને ચેતનભાઈ, સરપંચની આ તાકાત છે, એટલે એણે બી એ પૂછવું પડે. સરપંચને પોતે ભૂલી ગયો છે કે મારી તાકાત શું છે. અને આપણે કહેતા જ છીએ ન વિધાનસભા ન લોકસભા, સબસે ઊંચી ગ્રામ સભા. એટલે પછી કર્યું ને ઉપર કર્યું કે આ તો ઓળખાણ છે ને બધું કર્યું, એટલે પરમિશન તો આપી દીધી છે. પણ આ પરિસ્થિતિ તો આપણે સમજવી પડશે એમ કે આપણે સામાન્ય હવે કરવું હોય પ્રોગ્રામ ને લોકોને જાગૃત કરવું હોય તેના માટે નથી. અને ત્યારે જ અત્યારે જ હાથીખાના પર અમારા અહીંયા રસ્તા પર રસ્તા બ્લોક કરીને લોકોને આખો દિવસ હેરાન કર્યા અને ત્યાં પરમિશન મળી જાય. આ બિરસા મુંડાની જયંતિ આપણે કહે એમ કે ચાલો ઉજવતા છે તો બધા એ લોકોના મગજમાં બી ઘૂસે એમ કે ચાલો બરાબર છે કે બિરસા મુંડાને ઓળખતા થયા. ત્યાં તે દિવસે એ લોકોએ ત્યાં ફટાકડા ફોડ્યા, એ કર્યું. અને જે દાડે ધરમપુરની અંદર આ મૂર્તિ મૂકવાની હતી આપણે, તે દાડે વિરોધ કરેલો, કેટલી વાર લખ્યું, આંદોલન કર્યા, પણ આપ્યું નહીં. અને આપણે બધા ભેગા થઈને અત્યારે કહીએ ને એ ફૂલની તો ફૂલની પાખડી આપીને આપણે શો કરવાનો છે, પ્રોગ્રામ કરવાનો છે. અમે પણ બધા બધા મળ્યા અને તમારાથી જે અપાય તે 5 રૂપિયા 10 રૂપિયા નહીં કરીને આપણે લઈ આવ્યા. 9મી ઓગસ્ટ હતી, એ દિવસે મૂકવાના હતા, એ લોકોને ખબર પડી એટલે રાતોરાત મૂર્તિ લઈ આવી અને એ લોકોએ 8 તારીખે મૂકી દીધી, આપણે 9 તારીખે.